વર્ધમાન નગરના રાજા વિમલનાથ પ્રભુજીની 15મી ધ્વજા તથા ઘંટાકર્ણ મહાવીર દેવીની છઠ્ઠી ધ્વજાનો વર્ધમાન નગરે નગર પ્રવેશ તથા પરમ પૂજ્ય સાધ્વી જીન શિશુ પ્રજ્ઞાજી મહારાજ સાહેબ આદિઠાણા તથા પરમ પૂજ્ય સાધ્વી અમિત વર્ધના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણા 25 વર્ધમાન નગરે પધારતા વર્ધમાન નગર જૈન સંઘ દ્વારા વાજતે ગાજતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. 15મી ધ્વજાનો લાભ માતૃશ્રી મંજુલાબેન હરિલાલ હિરજી શાહ પરિવારે લીધો છે. ધ્વજાનગર પ્રવેશ અને પૂજ્યશ્રીઓની પધરામણી પ્રસંગે સ્વાગત યાત્રામાં વર્ધમાન નગર પ્રમુખ રાહુલ મહેતા, હસમુખ વોરા, વરદીલાલ પારેખ, ધીરજભાઈ પારેખ, ચેતનભાઈ સંઘવી, ગૌતમ શાહ, કલ્પેશ શાહ, પંકજ શાહ, અતુલભાઈ શાહ, પ્રબોધ મુનવર, હરીશ લોડાયા, કેતન શાહ, ભાવિન શાહ, દર્શક શાહ, અંકિત શાહ, માંદ્રભાઈ લોડાયા, અભય ધરમશી તથા શ્રાવક શ્રાવિકાઓ વિશાળ સંખ્યામાં જોડાયા હતા. પૂજ્યશ્રીએ ચેતનભાઈ સંઘવીના ઘરે પાવન પગલાં કર્યા હતા. જિનાલયે દર્શન કરી ઉપાશ્રય પહોંચી માંગલિક શ્રવણ કરાવતા ધ્વજાનું મહત્વ સમજાવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા વર્ધમાનનગર ઓનર્સ એસોસિએશન અને વર્ધમાન શ્વેતાંબર જિનાલય ટ્રસ્ટના સર્વે ટ્રસ્ટીગણે જહેમત ઉઠાવી હતી.